તો ટેબલ અત્યારે અલોટ થઈ ગયું છે. અગિયાર ને અઠ્યાવીસ થઈ છે અને અગિયાર ને અઠ્યાવીસ, દસ મિનિટની વેઇટિંગ લાગી. અને ખરેખર બહુ જ ટ્રાફિક છે અને લોકો રોટલી
આપણે રોટલી કાકા.
લોકો બહુ જમવા આવે છે અહીંયા. અને બીજી વસ્તુ કે બધી જ વસ્તુ પ્રોપર દેશી કાઠિયાવાડી છે. અને સાથે સાથ તમને અહીંયા બહુ બધા સલાડ તમને મળી જવાના છે. સલાડની સાથે સાથે આચાર છે, લસણની ચટણી છે, ગોળ છે, આ દરેક વસ્તુઓ મળી જાય છે. અને ટાઈમિંગની જો વાત કરું તો ટાઈમિંગમાં આ રેસ્ટોરન્ટનું એવું છે કે અત્યારે સિઝન છે, સો બાર વાગ્યા આસપાસ બંધ થઈ જશે રાત્રે અને સવારમાં સાત વાગતા મોર્નિંગમાં ખુલી જતું હોય છે. આપી નહીં, આપો આપો. અહીંયા સર્વિસમાં તમે જોઈ લો કે એકદમ ફર્સ્ટ ક્લાસ સર્વિસ છે આ બધા ભાઈઓની. અમે ખાસ કરીને આ વડીલ. તો આવી ગઈ છે મારી પ્લેટ અને મારી પ્લેટમાં છે શીરો છે, સેવ ટમેટાનું શાક છે, દહીંની તિખારી છે, પછી એક પંજાબી સબ્જી છે જે પનીરની છે, એક ટિંડોરાનું શાક છે જે ઊંધિયા ઊંધિયા જેવું છે, અને સાથે સાથે કઢી છે, પાપડ છે, સલાડ છે, ગોળ છે, લસણની ચટણી છે, ચણાના લોટમાં જે મરચાં વઘારેલા હોય છે એ છે, રોટલી છે, રોટલા છે, નાન છે. આ ત્રણેય દરેક વસ્તુઓ અવેલેબલ છે, જેની અંદર તમારે જે ખાવું હોય એ તમે લઈ શકો છો. અને સાથે સાથે પાપડ પણ છે, છાશ પણ અનલિમિટેડ બોઘણું ભરીને મૂકી દીધી છે. અને બસ આનાથી વિશેષ તો છાશનો મસાલો છે. તો ચાલો હવે ભૂખ લાગી છે તો જમવાની શરૂઆત કરીએ અને પછી તમને રિવ્યૂ કરું કે કેવું છે એનું જમવાનું. અને ખરેખર તો આમ તો બહુ જ સારું હોય છે, પણ છતાં પણ ટેસ્ટ કરીને તમને જણાવું છું. આ છે સામખિયાળી ટોલ. સામખિયાળી ટોલ જેવો આપણે ક્રોસ કરીએ છીએ અને મોરબી સાઈડ આ જે રસ્તો જાય છે એ મોરબી સાઈડના રસ્તા ઉપર જ અહીંયા આવી જશે આ ચામુંડા કૃપા રેસ્ટોરન્ટ, જે બહુ જ પ્રખ્યાત છે મહારાજની હોટલ તરીકે. અને બહુ બધા ઇન્સ્ટાગ્રામ પર, યુટ્યુબ પર આપે રીલ્સ અને વીડિયો પણ જોયા હશે. તો મહારાજ બહુ દિલથી જમાડે છે અને બહુ પ્રેમથી જમાડે છે અને બહુ બધી વસ્તુઓ જે છે એ ગુજરાતી થાળીમાં તમને પીરસે છે અને લોકો બહુ જ આનંદથી એનો સ્વાદ માણતા હોય છે. અને તમે અત્યારે ટ્રાફિક જોઈ શકો છો, કેટલું બધું ટ્રાફિક છે. અને ઓલરેડી હું પણ આજે અહીંયા જમવા આવ્યો છું મારા ફેમિલી સાથે અને લગભગ નહીં ને તો અડધોથી પોણો કલાકની વેઇટિંગ છે. અને જોઈ શકો છો કે મહારાજના સન જે છે એ માઇકમાં નામ એનાઉન્સ કરે છે અને પછી એ આપણને બોલાવે છે, પછી આપણને એ ટેબલ અલોટ થાય છે અને પછી આપણા ટેબલ પર જમવાની ડીશ આવે છે. એટલું બધું ટ્રાફિક છે. અત્યારે વાગ્યા છે રાતના અગિયાર ને સત્તર, સવા અગિયાર જેવો સમય થઈ ગયો છે, પણ અહીંયા તમે હાલ ટ્રાફિક જોઈ લો. આ ચામુંડા રેસ્ટોરન્ટ જે મહારાજ, તમે ગૂગલ પર સર્ચ કરશો એટલે તરત જ મહારાજની હોટલ તરીકે પણ બહુ જ પ્રખ્યાત છે એ પણ આવી જશે. અને ખરેખર બહુ જોરદાર જમવાનું તમને અહીંયા મળી જશે. GUJARATI THALI ખાસ કરીને એની બહુ પ્રખ્યાત છે. સાથે સાથે જરૂરી નથી કે બધું જ તમને મળી જવાનું છે, સાઉથ ઇન્ડિયન પણ છે, પંજાબી પણ છે, ચાઇનીઝ પણ છે, ફાસ્ટ ફૂડ પણ છે. અને ફાસ્ટ ફૂડમાં પીઝા છે, બર્ગર છે, આ બધી જ વસ્તુઓ, સેન્ડવિચ છે, બધી વસ્તુઓ તમને મળી જવાની છે.